નાળિયેર ન પડતું. એ આવ્યું આવ્યું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો મિત્રો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે સવારમાં વહેલા ઉઠી ગયા. આપણે પહેલાં શેરડી તોડી લીધી ને શેરડી ખાધી અત્યારે. હવે જો આ બગીચામાં જાય છે હવે નાળિયેર પાડવા માટે. તો નાળિયેર કેવડી કેવડી ઉગ્યું હોય, તો હમણાં પાડીએ આપણે નાળિયેર. ટકાભાઈ કહે છે પીવા એમ. જમરૂખ ખાધા આપણે, હવે નાળિયેર પીએ. પોપિયા તોડ્યા આપણે બગીચામાં. આજ બીજું કંઈ કર્યું જ નહીં. બા આવડવા જ દી આજ. હા, આ નાળિયેર પાડવા.
નહીં પાણી.
હા, કે છે હવે નાળિયેર પાડવા અહીંયા. જો મા દીકરો બે નાળિયેર પીવા પીવા કરે.
અમે નારિયેળ પીધી.
હા,
નાળિયેર પીએ.
અમે નારિયેળ પીવી.
નાળિયેર પીવો તમે?
હા, મલાઈવાળી ખાઈ છે.
મલાઈ વાળા ખાવ.
મલાઈવાળા?
હા.
હા કે નાળિયેર કે
હે નાળિયેર
પપ્પા, અહીંયા આંબા ના.
અહીંયા નાળિયેર છે એમ કે. હવે આ નાળિયેર પાડવાના હે.
આંબા કેવા બંધા મસ્તી ના હે.
ઓલા પણ ઓલી ભાંગી ગઈ આમ જો.
હા, આંબા બધે
ઓલી પણ ઓલું ભાંગી ગઈ.
જો
બદામ નહીં જાય.
સવારનું શરૂ જ છે. પેલા જમરૂખ ખાધા, પછી હેરડી ખાધી, હવે
હા.
હેડી હેડી ખાટી
નાળિયેર, હવે પોપિયા. કેમ
ટોપિયા ખાવું.
ખાવું જ છે તમારે એમ?
હા કે તો
હમ
કોણ ખાવ?
કોણ ખાવા? કોણ હમણાં જઈએ આપણે દુકાને.
અમે હાલો.
કાંઈ.
આપણે અહીં થોડું ગામ છે આ.
અમે કોણ ખાવા જાય? સોડા પીવા જાય.
હા જો
કોણ ખાવા જાય?
પછી
સોડા પીવા જાય.
સોડા પીવા
કોણ ખાવા જાય?
એમ. હમ
લીંબુડી છે કે
હા.
આ લીંબુડી, લીંબુ આવ્યા.
કોણ કોણ કોણ?
કંઈક બીજું ઝાડવું છે. છે લીંબુ આમ બધા હતું આમ બસમાં લીંબુ.
હા હા હા, જો આ લીંબુડી, લીંબુ દેખાડું તમને. દેખાય
લીંબુ તોડીને આપું.
લીંબુ છે આ જરૂર કાસા છે હજી, પાકલ છે નહીં હજી.
એ કાંટા વાગશે દીકી. કાળી સામાં પાંદડા નાખે ને પીવાની મજા આવે.
હમ
કાળી સા ગઈ કે તે પાંદડા સામાં નાખે ને મજા આવે.
હમ અને હવે કાળી ચા બનાવીને પાંદડા નાખો એમ કે હવે.
ખાય મસ્તીની ચા પીધી.
હમ
ચા પીધી ચા કાળી ચા પીધી.
ચા પીવી તમારે? હે,
આને તોડી લીધું.
અમારા ટકાભાઈ તો લાવ્યા.
લીંબુ હે લીંબુ.
હા, શરબત બનાવો તો.
શરબત આ ખાટા હે લે. આમાં હું શરબત? આમાં શરબત તો ખાટું લાગે, તો આમાં હું શરબત બનાવવાનું?
એમ
ખાટું લાગે.
ખાટું શું લાગે?
લાગે જ ને, ખાટું લાગે.
હમ ન લાગે ખાટું,
નહીં ગયો તો
ન લાગે ને.
હાલો નાળિયેર પાડી દઈએ પેલા, મળીએ પછી હવે.
આ જો ત્યાં સડ્યા નાળિયેર પાડવા ટ્રેક્ટરની માથે.
હાલો ટકા નાળિયેર પાડો.
જો છે, જો કોઈ
હાલો બધા નાળિયેર ખાવા.
અમે નારિયેળ પાડે હું એ નારિયેળ પાડું.
ટ્રેક્ટર માથે સડી નાળિયેર પાડે? જો
હા, તું એ નાળિયેર પાડે.
જો
હા,
જો નાળિયેર પાડે. જો ટ્રેક્ટર માથે સડીને પાડે હો પાહા. જો વાહડા તો હાથમાં નહીં રહેતા વાંહે ખાલી. એ પડ્યું,
ભાગો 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 ભાગો.
પાડ્યું પાડ્યું, પાડે ને નાળિયેર ખાવાય તો આવજો. લાડ બધા નાળિયેર છે. ટ્રેક્ટર છે અને માથે સડ્યા ટ્રેક્ટર ને માથે.
ચીકુડા પાડ દો.
હવે શીકું પાડે. જો છે.
હાલો ચીકુડા ખાવા, હાલો બધા ચીકુડા.
હાલ
કેરીઓ ખાવી તો કેરીઓ છે હો. કેરીઓ ખાવી, કેરીઓ.
કેળું નથી હવે. હવે કેળું કેળું વી.
ભાગ ટકા ભાગો, હાલો.
નાળિયેર નાળિયેર ન પડતું. એ આવ્યું આવ્યું.
એ આવ્યું આવ્યું.
હા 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 ઈતા હોય છે. હા, તો હાલો આપણે હવે આંબાની વાડીની અંદર આવી ગયા છીએ હવે. તો હવે આંબાની વાડી જોવા જવાની છે હવે. તો આપણે આંબાની વાડી જોવા જઈએ. તો આ બધા આંબા જ છે. જો આ આંબાનો બગીચો આખો, ટ્રેક્ટર બેક્ટર. આ મા દીકરો બે હિંચકા ખાય અહીંયા. ત્યાં ફાર્મ હાઉસ જો, જો બે ભાઈ જો મજા આવતી છે ને વાડીમાં? હે,
બહુ મજા આવે ભાઈ, બહુ મજા આવે હિંચકા ખાવાની.
હિંચકા ખાવાની મજા આવે?
હા, બહુ મજા આવે.
હે, અહીંયા બધું હેરડી ને બેરડી બધું છે. આપણે જવું પછી જોવા. તો આપણે હેરડીને એવું ખાઈ લીધું, નાળિયેર પાડી લીધા ને હવે તો પાછા પોપિયા લેવા અત્યારે. જો આ પોપિયા લેવા અત્યારે. કાયુકભાઈ પોપિયા ખાવાના હે ને હવે? હે, પોપિયું કોને ખાવું? પોપિયું ખાવું કે પોપિયું ખાવું? હમ પોપિયું ખાવા ને? પોપિયું ખાવું તારે? તો આ યુગભાઈ સારું પોપિયું લેવા. કા યુગભાઈ? યુગભાઈ જમરૂક લઈને આવ્યા. હું લઈને આવ્યો ટકા? હું લાવ્યો? હે, જમરૂક તો દેખાય ટકા? જમરૂક દેખાય? જમરૂક ક્યાં લાવ્યો? જમરૂક બતાવો. જમરૂક લાય.